નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સૌપ્રથમ ગુજરાત સ્થાપના દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે જોઈએ આજના સમાચારો. આજથી વનરાજાની વસ્તી ગણતરીનો થશે પ્રારંભ. સિંહોની વસ્તી વધવાની સંભાવનાઓ. ગુજરાતની સ્થાપના સમયે ધારાસભ્યોનો પગાર હતો માત્ર રૂપિયા 150, આજે છે 51,000. વિશ્વ અસ્થમા દિવસે ડોક્ટરોની સલાહ, ઇન્હેલર થેરેપી અસરકારક સારવાર. કારની ટક્કરથી દિવાલ પડતા ઈસરોના અધિકારીનું મોત. શહેરના શિવાનંદ આશ્રમમાં અજયભાઈ યાજ્ઞિકની વાણીમાં સુંદરકાંડનું પઠન. વિશ્વ પ્રસિદ્ધ ગીર જંગલમાં તારીખ 1 મે થી સિંહોની વસ્તી ગણતરી શરૂ થઈ રહી છે. એશિયાટિક સિંહ માત્ર ગીરમાં જ જોવા મળી રહ્યા છે. આ સિંહ ગુજરાતની શાન છે. દર 5 વર્ષે ગણતરી થાય છે. છેલ્લે 2010માં ગણતરી થઈ હતી, ત્યારે સિંહોની સંખ્યા 411 હતી અને હવે ગણતરી બાદ તેમની સંખ્યા 475ની આસપાસ થાય તેવી ધારણા છે. 70થી 50 સિંહો વધે તેવું મનાઈ રહ્યું. ગણતરીની વિગતો આપવા તારીખ 10મી મે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાસણગીર આવે તેવી પણ શક્યતાઓ છે. વનરાજાની વૈજ્ઞાનિક ઢબે વસ્તી ગણતરી હાથ ધરાશે. પરિણામે 5 દિવસ માટે રાષ્ટ્રીય ઉદ્યાન અને ગીર અભયારણ્ય સિંહ દર્શન માટે બંધ રહેશે. વર્ષ 2010માં જુનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લામાં 10,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહોની ગણતરી કરાઈ હતી, પરંતુ 5 વર્ષમાં વનરાજાએ સૌરાષ્ટ્રના 8 જિલ્લામાં વસવાટ કર્યો છે તેવું દેખાઈ આવે છે. આ વિસ્તાર 22,000 ચોરસ કિલોમીટરનો થવા જાય છે. સિંહ વસ્તી ગણતરીમાં રાજ્ય વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ, કેન્દ્ર વન વિભાગના અધિકારીઓ, એનજીઓ તથા વાઇલ્ડ લાઈફ સાથે સંકળાયેલા સહિત 2500 જેટલા લોકો ગણતરીમાં જોડાશે. તેમાં 1000 લેપટોપનો પણ ઉપયોગ કરવામાં આવશે.
આજે ગુજરાત સ્થાપનાને 55મો દિવસ છે. આ સમયે આપની સમક્ષ અમે ગુજરાત સ્થાપના વખતે ધારાસભ્યોનો શું પગાર હતો તે અંગેની તુલનાત્મક રજૂઆત કરીએ છીએ. ગુજરાતના ધારાસભ્યો જે પગાર અને ભથ્થા મળે છે તે દેશના 17 રાજ્યોની તુલનામાં સૌથી વધુ છે. ગુજરાતને ઘણી બધી બાબતમાં મોખરાનું સ્થાન ગણાય છે. ત્યારે 1960માં ગુજરાતમાં સ્થાપના વખતે ધારાસભ્યોને જે પગાર મળતો હતો તેની તુલના જો આજે મળતા પગાર સાથે થાય તો આંખો ફાટી જાય તેવું દેખાઈ આવે છે. અત્યારે વાઇબ્રન્ટ ગુજરાતમાં મંત્રીઓનો પગાર ભથ્થા સહિત મહિને 61,443 રૂપિયા મળે છે. હવે જે માગણી છે તે પૂરી થવાની છે ત્યારે તેમનો પગાર 64,064 થશે. જ્યારે ધારાસભ્યોને પણ પગાર અને ભથ્થા પેટે રૂપિયા 51,150 મળે છે. પગાર અને સરકારી સમારંભમાં અત્યારે જે વૈભવ જોવા મળે છે તેની સામે 1960માં ગુજરાતની સ્થાપના વખતે શું સ્થિતિ હતી તેના ઉપર આપણે નજર કરીએ તો 1960માં કંઈક જુદું ચિત્ર હતું. હિસાબ માંડીએ તો 55 વર્ષમાં ધારાસભ્યોના પગારમાં 333 રૂપિયા ગણો 333%નો વધારો થયો છે. ગુજરાતમાં અન્ય ધંધામાં આટલો વળતર ક્યારેય મળ્યું નથી એમ એક રિસર્ચ પણ જણાવે છે. 1 મે 1960ના રોજ ગુજરાતની રાજ્યની સ્થાપના નિમિત્તે ઉજવણીમાં રાજ્ય સરકાર તરફથી સમગ્ર રાજ્યમાં કુલ ખર્ચ 1,84,276 રૂપિયા થયો હતો. આ ખર્ચ મુખ્યત્વે સોગંદવિધિ સમારંભ, ઉદ્યાન સમારંભ, સાંસ્કૃતિક કાર્યક્રમો, રોશની, આતશબાજી, શાળામાં મીઠાઈ વિતરણ જેનો હતો. પ્રથમ રાજ્યપાલ તરીકે હૈદરાબાદના રાષ્ટ્રવાદી અગ્રણી મહેદી નવાઝ જંગની વરણી કરવામાં આવી હતી. ગુજરાતના ધારાસભ્યોને દેશના 17 રાજ્યોના ધારાસભ્યો કરતા વધુ પગાર મળે છે. હરિયાણામાં ધારાસભ્યોને પગાર નથી, દૈનિક ભથ્થું મળે છે. ગુજરાત પછી બીજા ક્રમે નાગાલેન્ડ છે, જ્યાં ધારાસભ્યોને રૂપિયા 10,000 પગાર મળે છે. મધ્યપ્રદેશમાં 9,000 પગાર અપાય છે. જ્યારે ગુજરાતની સ્થાપના થઈ ત્યારે ગુજરાતના ધારાસભ્યોનો પગાર માત્ર 150 રૂપિયા હતો. આમ દિવસે ને દિવસે ગુજરાતના વિધાનસભા એટલે કે જનપ્રતિનિધિઓનો પગાર પણ વધવા લાગ્યો છે. પ્રથમ વિશ્વ અસ્થમા દિવસ 17 વર્ષ પૂર્વે મનાવવામાં આવ્યો હતો. અસ્થમા વિશે ફેલાયેલી ભ્રામકતાઓ દૂર કરવાનો અને લોકોને યોગ્ય દવા લેવા વિશેષ માહિત કરવાનો ઉદ્દેશ અસ્થમા દિવસનો હોય છે. જો કે દોઢ દાયકા પછી દર્દીઓ આ રોગ અને આરંભમાં લેવાયેલી યોગ્ય દવા વિશે પૂરતા વાકેફ થયા નથી. અસ્થમાનું વહેલું નિવેદન યોગ્ય સારવાર દર્દીની સ્થિતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અસ્થમા દર્દીઓને યોગ્ય સારવાર નહીં લેવાય તો અસ્થમાના હુમલાનું એક ધાર્યું જોખમ જોવા મળે છે. ડોક્ટર મુકેશ પટેલે જણાવ્યું કે અસ્થમા હઠીલો રોગ છે, જેમાં લાંબા સમય સુધી સારવાર લેવાની જરૂર પડે છે. ઘણા દર્દીઓ સારું લાગે એટલે ઇન્હેલરનો ઉપયોગ બંધ કરે છે. આ ખતરનાક સાબિત થઈ શકે છે. દર્દીઓ જાતે નિર્ણય લઈને ખતરો માથે લેવા કરતા ઇન્હેલરનો ઉપયોગ કરવાનું બંધ કરવું હોય તે પહેલા ડોક્ટરની સલાહ અચૂક લેવી જોઈએ. અસ્થમા વર્તમાન સંજોગો પર બોલતા ડોક્ટર મુકેશ પટેલે જણાવ્યું કે દરરોજ હું 7થી 10 દર્દીઓને તપાસું છું, જેમાં આ રોગ માટે કન્સલ્ટન્ટ સાથે દવાઓ ચાલુ રાખવાની પણ જરૂર હોય છે. પરેજી પાલન ન કરવાની ફરિયાદો 70% ઉપરાંત છે. ડોક્ટર રાજન ભગતે જણાવ્યું કે દર્દીઓને ઇન્હેલરનો ઉપયોગ બંધ કરે તેની પાછળ ઘણા બધા કારણો હોય છે. ઇન્હેલર થેરાપીનું મહત્વ સમજવું અને તે અસ્થમાને કાબૂમાં લેવા હોય તો પરેજીનું પાલન પણ મહત્વપૂર્ણ છે. ઇન્હેલર થેરાપી એ ઝડપી છે, કારણ કે દવા આવશ્યક જગ્યાએ એટલે કે ફેફસામાં સીધી પહોંચી જાય છે. આડઅસર ઓછી થાય છે અને આવશ્યક ડોઝ મુખ્યત્વે લેવાથી દવાની તુલના ઓછી હોય છે. ત્યારે દરેક વયના જૂથોને માટે આ સુરક્ષિત થેરાપી છે.
એલર્જીના જે અત્યારે ઇન્સિડન્સ ઘણા વધી રહ્યા છે અને એના માટેની લોકોની જે અવેરનેસ પણ ઘણી વધી રહી છે. અને એલર્જી આમ તો આપણે કહીએ કે દિવસ શરૂઆતથી રાત સુધી એલર્જીના સંપર્કમાં આજુબાજુ હોઈએ છીએ અને એને પ્રોપરલી જાણી એનાથી દૂર કઈ રીતે રહેવું, કઈ રીતે બચવું એ પ્રયત્ન થઈ શકે, જેમાં સવારથી માંડીને રાત સુધી ખાવાથી માંડીને શારીરિક એક્સરસાઇઝ અથવા તો વ્યાયામ અને અમુક પ્રકારના યોગા, આ બધી વસ્તુ આમાં મદદ કરી શકે છે. વાતાવરણ અને અમુક પરાગ, ધૂળ કે બીજી બધી એલર્જી જે છે જેનું પ્રોપર નિદાન થઈ શકે અને જો નિદાન થાય તો એની પ્રોપર સારવાર છે કે જે સંપૂર્ણપણે મટી પણ શકે છે, જેના માટે વેક્સિન થેરાપી હવે અવેલેબલ છે.
શહેરમાં મોડી રાત્રે બેફામ રીતે નબીરાઓ કાર ચલાવી અકસ્માત સર્જતા હોવાના બનાવો બનવા પામ્યા છે. પૂરપાટ ઝડપે કાર ચલાવી અકસ્માત સર્જાતા અનેક લોકોની પોતાની જિંદગી ગુમાવી બેસે છે. પરંતુ નવરંગપુરામાં કંઈક વિચિત્ર અકસ્માતનો કિસ્સો બન્યો. ચાંદખેડાના યુવકે પૂરપાટ ઝડપે કાર ચલાવી નવરંગપુરા મ્યુનિસિપલ ક્વાર્ટર્સ પાસેના મકાનની દિવાલ સાથે કાર અથડાતા દિવાલ બહાર સૂતેલા વૃદ્ધ પર પડતા તેમનું મોત નીપજ્યું. પોલીસે કાર ચાલક યુવકની ધરપકડ કરી તપાસ હાથ ધરી. નવરંગપુરા વિસ્તારમાં આવેલા મ્યુનિસિપલ ક્વાર્ટર્સમાં નિકેતનભાઈ શાહ રહેતા હતા. નિકેતનભાઈ ઇસરોમાં ક્લાસ 2 ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. ગત મોડી રાત્રે ચાંદખેડા આઈઓસી રોડ પર આવેલા આનંદ ક્રિસ્ટલ ફ્લેટ ખાતે રહેતા નિસર્ગ અશોકકુમાર શાહ નામનો યુવક મ્યુનિસિપલ ક્વાર્ટર્સ ખાતે રહેવા તેના માતા પિતાના ઘરે આવ્યો હતો. ત્યારે નિકેતનભાઈના ઘરના જાપાની દિવાલ સાથે પૂરપાટ ઝડપે ફોર્ડ ફિગો કારને ચલાવી અને અથડાવી. અકસ્માતને પગલે જાપાની દિવાલ બહાર સૂતેલા કેતનભાઈની ઉપર તે દિવાલ પડતા તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેમનું સારવાર દરમિયાન મોત થયું. આરોપી નિસર્ગ શાહ સ્કૂલમાં સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ ધરાવે છે અને તેના મકાન માલિક બહારગામ ગયા હોવાથી તે કાર લઈને આવ્યો હતો. તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. નવરંગપુરા પોલીસ સ્ટેશન આ ફરિયાદ નોંધી વધુ વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા શિવાનંદ આશ્રમમાં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં જાણીતા શાસ્ત્રી અજયભાઈ યાજ્ઞિકના સુમધુર કંઠે સુંદરકાંડનું કવન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ ઉજવણી પ્રસંગે ઉપસ્થિત ભાવિક ભક્તોએ અજયભાઈ યાજ્ઞિકના સુમધુર દિવ્ય વાણીમાં સુંદરકાંડનું પઠન કર્યું હતું, જેનાથી શ્રદ્ધાળુઓ મંત્રમુગ્ધ થયા હતા. શિવાનંદ આશ્રમ ખાતે પાટોત્સવની ઉજવણી દર વર્ષે ભક્તિ સંગીત જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પાટોત્સવ દરમિયાન દિલ્હી સ્થિત શાસ્ત્રીજી અજય યાજ્ઞિકના સુમધુર કંઠે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો હજારો શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. તો મિત્રો, ફરીથી ગુજરાત સ્થાપનાની શુભેચ્છાઓ સાથે આપ નિહાળી રહ્યા હતા S Live News bulletin. નમસ્કાર.